અને ગોંડલની વાત કરીએ એટલે વારે વારે એવી વાત આવે કે ગોંડલમાં એવું તો શું છે કે બધાય લડે છે?
ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન, અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ, પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ. 100 માણસ મારી સામે છે, પણ 5 જણા મને એમ કહે છે ને કે બેન, મારે તમારી જરૂર છે, તો એ 5 જણા માટે મારે લડવું છે. આજે તમને આટલા માટે બોલાવવામાં આવ્યા છે કારણ કે ગોંડલની અંદર જે લડાઈ લડવાની છે ને, એ લડાઈ સરખી રીતે અને એક કહેવાય ને એક સાચી દિશામાં લડાઈને એના માટે થઈ અને અમે એક સમિતિનું નિર્માણ કર્યું છે, ગોંડલ હિતરક્ષક સમિતિ, જેમાં ઘણા બધા નિર્ણયો હવે લેવામાં આવશે, સાથે રહીને લેવામાં આવશે અને નીડર અને જાબાઝ જે યુવાનો છે, જે કોઈનાથી ડરતા નથી અને જેને સમાજ માટે કંઈ કરવું છે ને, એવા યુવાનો અમારી સાથે જોડાણા છે અને એ બધાને સાથે લઈ અને આગળના જે કાંઈ પણ ફેસલા છે એ કરવામાં આવશે. એમાંના બે નિર્ણય હું આજે તમને કહેવા માગું છું, તમારી સમક્ષ મૂકવા માગું છું અને તમારા માધ્યમથી હું ગોંડલની અને ગુજરાતની તમામ જનતાને એક કહેવાય ને વાત મૂકવા માગું છું કે અને આવકારવા પણ માગું છું કે ગોંડલની અંદર આવતી 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેની 150મી જન્મજયંતિ આવે છે, એ દિવસે અમે એક ભવ્ય કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે જેને 562 રજવાડા એક કર્યા હતા અને જેને ખરા અર્થમાં આપણને આઝાદી અપાવી હતી, એવા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે 150મી જન્મજયંતિ આવતી હોય અને એ જ સમયે અમે વિનુભાઈ સિંગાડા, કે જેને આખા ગુજરાતની અંદર છોટે સરદાર તરીકે ઓળખવામાં આવે છે, એ સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની મૂર્તિનું જે પ્રતિષ્ઠા કરવાની છે એની ભૂમિપૂજનનો પણ એક કાર્યક્રમ રાખવાના છીએ. એટલે આ બંને કહેવાય ને સરદાર અને છોટે સરદાર બેયને સાથે રાખી અને જેની જે વિચારધારા હતી ગોંડલના મુદ્દે અમે જે એની વિચારધારાને ફોલો કરી અને અમે આગામી કાર્યક્રમ કરવાના છીએ. એટલા માટે આજ તમને સૌને આજે અહીંયા આમંત્રણ આપ્યું હતું અને આપના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને કહેવા માગું છું કે આ કાર્યક્રમમાં તન મન ધનથી અમારી સાથે જોડાજો. તમામ સમાજના લોકોને અમે મળવાના છીએ, તમામ સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કોઈ એક સમાજના નહોતા, એણે તમામ લોકો માટે કામ કરેલું છે. દેશની જે કહેવાય ને કે સામાન્ય જનતા સાચા અર્થમાં આઝાદી અપાવી હોય તો એ સામાન્ય જનતાને આઝાદી અપાવવાવાળા સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એટલે હું આપના માધ્યમથી તમામ લોકોને પણ કહું છું અને અમે આગળના જે કંઈ પણ કાર્યક્રમ કરવાના છીએ એના માટે તમામ સમાજના લોકો, તમામ સમાજના આગેવાનો, તમામ સમાજની સંસ્થાઓને, સંગઠનોને બધાને મળીશું અને એ લોકોને આવકારશું. જો આમાં કોઈ પ્લાનિંગ નથી, પણ અમને ઘણા સમયથી ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરીએ છીએ એટલે અમને ખબર છે કે કોઈ પણ જાતનું આયોજન કરવું હોય તો એના માટે અમારે સમય લેવો પડે અને સૌથી કહેવાય ને કે ઇઝી વે છે લોકો સુધી કન્વે કરવાનો, ઇઝી વે છે એ છે કે મીડિયાના માધ્યમથી અમે ગુજરાતની જનતા સુધી અમારો સંદેશો પહોંચાડીએ. અમારી પાસે જે 3 મહિના છે એ 3 મહિનાની અંદર અમે લોકોમાં અવેરનેસ આવે, લોકોને આ વાત સમજાય, લોકો શું કામ ભેગું થવું જોઈએ, સરદાર વલ્લભભાઈ પટેલના વિચાર શું હતા, વિનુભાઈ સિંગાડાના વિચાર શું હતા, એ બધું જ અમે લોકો સુધી પહોંચાડીશું અને આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે અમે મહેનત કરવાના છીએ. જો ભાઈ ગોંડલની વાત આવે ને એટલે ત્યાંનું જે રાજકારણ છે એ ખૂબ જ લોહિયાળ છે. તમે ઘણા બધા લોકોને જોયા હશે, દેવુભાઈ સાટોડિયાની ઘટના તમે જોઈ હશે કે એણે અવાજ ઉઠાવવાની કોશિશ કરી પણ ક્યાંક ને ક્યાંક એને દબાવવામાં આવ્યો. તો આજે વિનુભાઈ સિંગાડા હયાત નથી, એમના પરિવારને ખૂબ જ સહન કરવું પડતું હોય છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે પરિવારને અહીંયા ક્યાંય દુઃખ થાય અથવા પરિવારને કંઈ સહન કરવું પડે એવું ના કરો. જો મને એવું લાગે છે કે પહેલી વાર જ્યારે હું ગોંડલ ગઈ હતી ને ત્યારે મારી સાથે બહુ ઓછા લોકો જોડાણા હતા. ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન, અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ. એના પછી બીજી મુલાકાત જ્યારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા. એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની, જે કંઈ પણ થયું, એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માગતા હોય એ રીતે આવે, સાથે જોડાય. ખુલીને આવવા માગતા હોય તો ખુલીને આવે, પાછળથી મદદ કરવા માગતા હોય તો પાછળથી કરે. જોકે અમને ફોન ને મેસેજ ઘણા બધા લોકોના આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે. પાટીદારના તમામ નેતાઓ, અમારી ખાલી લડાઈ છે એ કોઈ એ માત્ર ને માત્ર એક પાટીદાર સમાજ માટેની નથી. ગોંડલની અંદર અઢારે વર્ણના લોકો આ દુઃખ ભોગવી રહ્યા છે, આ પીડા ભોગવી રહ્યા છે. એટલે ખાલી ને ખાલી પાટીદાર સમાજના નેતાઓ નહીં પણ અનેક અઢારે વર્ણના નેતાઓ, અઢારે વર્ણના લોકો, સામાન્ય જનતા બધી જ અમારી સાથે જોડાશે. જો ઘણી વખત એવું હોય છે કે લડાઈ કોઈ બીજું લડતું હોય છે, સપોર્ટ કોઈ બીજું કરતું હોય છે, સલાહ કોઈ બીજું આપતું હોય છે. લડાઈ છે ને કોઈ એક વ્યક્તિ કે એનાથી નથી લડાતી, લડાઈ એક જૂથથી લડાઈ છે. અને મને ખાતરી છે, ખાતરી નહીં પણ વિશ્વાસ છે, કારણ કે અગાઉ પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે મારા સમાજના જેટલા લોકો છે, જેટલા આગેવાનો છે, એમાં હાર્દિકભાઈ પટેલ હોય, વરુણભાઈ પટેલ હોય, ચિરાગભાઈ હોય કે મનોજભાઈ હોય, કોઈ પણ હોય, અમારી સાથે જ રહીને એ લોકો લડાઈ લડતા હોય છે, અમારી સાથે જ ઊભા હોય છે. એને પણ ક્યાંય જરૂર હોય તો અમે પણ એની સાથે જ હોઈએ છીએ. એટલે આમાં કોઈ ડિસ્ટ્રીબ્યુટની કોઈ વાત નથી. જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે બધા સાથે જ છીએ. જૂથ મને નથી લાગતું કે આમાં કોઈ જૂથવાદ હોય. મેં પહેલેથી કીધું, કહેતી આવી છું કે જ્યારે જ્યારે હું ગોંડલના મુદ્દે અવાજ ઉઠાવવા માટે જ્યારે આગળ આવી છું ને ત્યારે પહેલાં તો એવું કહેવામાં આવ્યું કે જાતિવાદ ફેલાવે છે, પછી એવું કહેવામાં આવ્યું કે પાટીદારો પાટીદારો વચ્ચે લડાઈ ચાલે છે, પછી જૂથવાદ. હકીકતમાં એવી કોઈ વસ્તુ જ નથી. આજે તમે જોયું હશે કે ગાંધીનગરની અંદર અમારી પહેલી મિટિંગ મળી, ઘણા વર્ષો પછી મળીને તો પણ તમને ત્યાં બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા હશે. એ ભાજપમાં હોય, આપમાં હોય કે કોઈ પણ પાર્ટીમાં હોય કે પછી કોઈ પણ સંગઠનના હોય, પણ બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા. એમાંથી એક મેસેજ અમે ફોરવર્ડ કર્યો હતો કે ભાઈ જ્યારે જરૂર પડશે ત્યારે અમે બધા એક જ છીએ. મને તો એવું લાગે છે કે આમાં કોઈ પડકારનો વાત જ નથી આવતી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલનો એક કાર્યક્રમ છે અને એમાં બધાએ જોડાવવું જોઈએ. જો એમાં કોઈ પડકાર ફેંકવાની વાત કરતું હોય તો એની મૂર્ખામી છે. કે ગોંડલની અંદર જે કહેવાય ને કે આપણે ઘણા સમયથી આપણે આઝાદીમાં જીવીએ છીએ, આપણી પાસે ઘણા બધા હક છે. ગોંડલની અંદર એ હક આપણને મળતા નથી, લોકો સુધી એ હક પહોંચતા નથી, લોકો એના અધિકાર સુધી પહોંચી નથી શકતા. એટલે મેં કીધું ને કે સરદાર અને છોટે સરદાર બેયને સાથે રાખી અને ગોંડલની જનતાને ભયમુક્ત કરવા માટે, ગોંડલની જનતાને ફરીથી આઝાદ કરવા માટેનો એક પ્રયાસ છે. રાજકીય કોઈ હેતુ નથી. અમે જ્યારે પણ નીકળ્યા છીએ ત્યારે સમાજને ક્યાંય જરૂર પડી હોય, માણસોને ક્યાંય જરૂર પડી હોય, માણસોના પ્રશ્નો હોય એને વાચા આપવા માટે જ નીકળ્યા હોય. રાજકીય તો પછી પાછળથી બધા કરતા હોય છે, પણ હવે આ વખતે અમે ધ્યાન રાખશું, આમાં કોઈ રાજકીય હેતુ નથી. જો એ સમયે જે કંઈ પણ વિરોધ કરવામાં આવ્યો તો એ ત્યારે લોકોને ખબર છે કઈ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. બધા જ પાસે સેમ મટીરિયલ હતા, એટલે ક્યાંયથી મેનેજ કરવામાં આવેલો હતો. બાકી અમને જે લોકોના મને એમ, હું તમને એક જ વસ્તુ કહું કે 500 માણસ મારી સામે છે, પણ 5 જણા મને એમ કહે છે ને કે બેન મારે તમારી જરૂર છે, તો એ 5 જણા માટે મારે લડવું છે. સમિતિની અંદર બધા જ વર્ણના લોકો જોડાશે અને જે નીડર છે, જે યોદ્ધાઓ છે, જે સમાજ માટે લડવા માગે છે એવા તમામ લોકો જોડાશે. અને જે કાંઈ પણ અમે આગળના જે સમિતિ બનાવશું, જે લોકોને ઉમેરવામાં આવશે એનું લિસ્ટ પણ હું તમને પ્રેસ કોન્ફરન્સ પછી આપીશ. જ્યારે જ્યારે સમાજના યુવાનો બહાર નીકળે છે ત્યારે ત્યારે ભલે જેને જે કહેવું હોય કે, પણ મારા સંસ્થાના આગેવાનો પણ મને ખબર છે કે એ લોકો યુવાનોની સાથે જ હોય. અને ઘણી વખત એવું હોય છે કે ભાઈ એને કંઈક બીજું કામ કરવાનું હોય છે, એ એનું કામ કરતા હોય છે, એ સમાજના ભલાઈ માટેના બીજા ઘણા બધા શિક્ષણના મુદ્દાના કામ કરતા હોય છે, બીજા ત્રીજા કામ કરતા હોય છે. અમે અમારી લડાઈ લડતા હોઈએ છીએ, પણ મેં કીધું એ પ્રમાણે કે બધા જ પોતપોતાનું કામ કરતા હોય, પણ જ્યાં જ્યાં જેને જેને જરૂર પડે ને ત્યાં બધા સાથે મળીને જ અમે લોકો ઊભા હોઈએ છીએ. મારી લડાઈ ખાલી એટલી જ છે કે ગોંડલની અંદર જે ગુંડારાજ છે ને એને ખતમ કરવા માટેની લડાઈ છે. ટિકિટ કોઈને પણ મળે મને એનાથી કોઈ ફેર નથી પડતો, પણ એવા લોકોને ના મળવી જોઈએ જે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગોંડલની જનતાને બાનમાં રાખે. ગોંડલમાં છેલ્લા એક વર્ષથી તમે જોઈ લ્યો, સંજુ સોલંકી સાથે શું થયું, દેવભાઈ સાટોડિયા સાથે શું થયું, રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લ્યો, એના પછી અમિતભાઈ ખૂંટની ઘટના તમે જોઈ લ્યો. તો બધી જ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક છેડા જાય છે કે ગુંડાઓના ઘર સુધી, અને એનો કોઈ નિવેડો આવતો નથી, કારણ કે પોલીસ તંત્ર પણ એની સાથે છે. તમે કદાચ હું પિયુષભાઈ રાદડિયાને છોડાવવા ગઈ હતી ત્યારની મારી ડિબેટો અને મારી પ્રેસ કોન્ફરન્સ ત્યારે નથી જોઈ. હું તો તંત્રને પણ સવાલ કરું છું, હું તો તંત્રને પણ કહું છું કે તમારી ફરજમાં જે આવે છે એ કાયદામાં રહીને કરો. કાયદાની બહાર જાશો તો સામાન્ય માણસ માટે જે કાયદો લાગુ પડે છે તમારા માટે પણ લાગુ પડશે. ગોંડલની પરિસ્થિતિ વિશે અમારા અલ્પેશભાઈ કથિરિયાએ હર્ષભાઈ સંઘવીને મળી અને બધી રજૂઆતો કરી હતી, પરંતુ ત્યાંથી હજી અમને કંઈ જોઈએ એવું પરિણામ મળ્યું નથી. એટલા માટે ખાસ કરીને આ સમિતિનું નિર્માણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે જેને જેને કંઈ પણ પ્રશ્ન છે એ અમારી પાસે આવો. આગળની જે કંઈ પ્રોસિજર છે, કાયદાકીય છે, રજૂઆતો જે કરવાની છે, સરકારી માણસોને જેને કોઈને પણ મળવાનું છે, જેને કોઈને પણ ચેતવણી આપવાની છે અને ન સમજે તો આંદોલન કરવા સુધીની પણ અમારી તૈયારી છે. જો અમિતભાઈ ખૂંટની મેટર છે ને, તો મારું એટલું જ કહેવાનું છે, તમારા માધ્યમથી હું હજી એકવાર સમાજને કહેવા માગું છું કે ગોંડલની અંદર કોઈ પણ બાહુબલીઓની વચ્ચે ઝઘડો થાય, એ બેયની સત્તાને પ્રોબ્લેમ થાય, અંદરો અંદર કાંઈ પણ લડાઈ થાય, પણ જાય છે કોણ? આપણો પાટીદારનો દીકરો.
દીકરીને પણ સંડોવવામાં આવી છે. કોણ? પાટીદારની દીકરી. તો હવે આ પાટીદાર સમાજે, ગોંડલના પાટીદાર સમાજે સમજવાની જરૂર છે. અમિતભાઈ ખૂંટની મેટરમાં મેં પરિવારને વારે વારે કીધું છે કે તમે એના માટે યોગ્ય તપાસની માંગણી કરો, તમે હાઈકોર્ટ આવો, અમે અહીંયાથી તમને તન મન ધનથી તમને સપોર્ટ કરીએ. પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ગુમરાહ થયેલા છે, એટલા માટે અમારા સુધી પહોંચી નથી શકતા. ભાઈ વિનુભાઈ સિંગાડા ઉપર જે તે ટાઈમે જે કેસ ચાલતા હતા, બરાબર, એમાં એ આરોપી સાબિત નથી થયા. જે કેસ ચાલતા હતા એના ઉપરથી આ લોકોએ એને આરોપી સમજીને એનું મર્ડર કરી નાખ્યું. શું કામ કર્યું ભાઈ? તમે કઈ કોર્ટ છો? તમે કાનૂન છો? તમે કોણ છો એને સજા આપવાવાળા? આજે જે આરોપીઓ છે એની ઉપર તો એને સજા પડેલી છે, 4-4 વર્ષ જેલમાં રહેલા છે, છતાં પણ એ બહાર ખુલ્લેઆમ ખૂબ ઘૂમે છે. તો એ લોકોને સમજવું જોઈએ. મને તો એવું લાગે છે કે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક દબાઈ રહ્યું છે. બાકી આવી રીતે તો ના હોય. કોઈ પણ ઘટના બને, પોલીસ તંત્ર પાસે સીસીટીવી ફૂટેજ માગે તો સીસીટીવી શોર્ટ સર્કિટ થઈ ગયા હોય, બધા જ પોલીસ સ્ટેશનમાં એક હારે થઈ ગયા હોય, આટલી હદે તો ના હોય. 3 મહિના હવે અમારે આ જ કરવાનું છે, એટલે જ્યારે ટાઈમ આવશે ત્યારે તમને સમય, રૂપરેખા, કોણ કોણ આવશે, શું થશે શું નહીં, બધું જ આપને મીડિયાના માધ્યમથી જણાવવામાં આવશે. હું તો એવું ઈચ્છું છું કે આવા લોકોએ તો સત્તા ઉપરથી પણ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આવા લોકોને કોઈ હક નથી. ખાલી ખાલી સત્તાનો દુરુપયોગ કરીને લોકોને દબાવવાનો, ડરાવવાનો કોઈ જ અધિકાર નથી. ગોંડલની બેંકમાંથી રાજીનામું પડ્યું છે તો એનું પણ થોડાક સમયમાં આપ કંઈક ને કંઈક જોશો, એનું રાજીનામું અમથું નહીં પડ્યું હોય. અલ્પેશભાઈ કથિરિયા હોય કે મનોજભાઈ પનારા હોય કે વરુણભાઈ હોય કે મેહુલભાઈ બોગરા હોય કે બધા જ લોકો અમારી સાથે જોડાયેલા જ હોય. ગોંડલના મુદ્દે જ્યારે પહેલી જ વખત હું સુરતની અંદર મિટિંગ કરવા ગઈ હતી ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાએ મને સપોર્ટ કર્યો હતો. એના પછી સુલતાનપુરની સભા પછી જે કાંઈ પડકાર ફેંકવામાં આવ્યો ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાના અમે લોકો સાથે હતા. તો આગળ ગોંડલની જે કાંઈ પણ લડાઈ લડવામાં આવશે એમાં અમે બધા સાથે જ હોઈશું.
જે કાર્યક્રમ યોજાય છે ગોંડલ, એમાં અમે વિશેષ નાગોરના સાંસદ હનુમાન બેનીવાલજી અને રોહતકના સાંસદ દીપેન્દરસિંહ હુડ્ડાને આમંત્રિત કરવાના છીએ. એ ઉપરાંત ગુજરાતના યુવાન ધારાસભ્ય હાર્દિક પટેલ, ગોપાલ ઇટાલિયા અને જિગ્નેશ મેવાણીને પણ આમંત્રિત કરવાના છીએ. એ સિવાય જે તમામ પાટીદાર ધારાસભ્યો છે બધાને અમે આમંત્રણ આપવાના છીએ. હનુમાન બેનીવાલજી અને દીપેન્દરસિંહ હુડ્ડાજીનો મુદ્દો એટલે છે કે જે ગોંડલની અંદર રાજકુમાર જાટનું મૃત્યુનો જે સંદિગ્ધ કેસ છે એને લઈને જાટ સમાજ પણ એક લડાઈ લડી રહ્યો છે. એ લોકો સાથે પણ વાત થઈ છે, એ લોકો પણ આવવાના છે અને અમને તમામ રીતે સપોર્ટ કરશે. બીજી વસ્તુ કે ગોંડલની અંદર જે દલિત યુવક ઉપર જો આખું ગણેશ ગોંડલનું જે કારસ્તાન હતું, દલિત સમાજ પણ અમારી સાથે છે. અને ગોંડલની વાત કરીએ એટલે વારે વારે એવી વાત આવે કે ગોંડલમાં એવું તો શું છે કે બધાય લડે છે? તો ગોંડલ આજકાલનું નહીં, વર્ષો પહેલાં પોપટભાઈ સોરઠિયાની હત્યા થઈ, નિલેશભાઈ રૈયાણીની હત્યા થઈ, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા થઈ, વિનુભાઈ સિંગાડાની હત્યા થઈ, છેલ્લે રાજકુમાર જાટ અને હવે અમિતભાઈ ખૂંટ. એટલે તમામ મુદ્દે અમારી એક બીજી એ પણ માંગણી છે કે ફક્ત Jayrajsinh Jadeja કે એના પરિવારને અમે ટાર્ગેટ નથી કરતા. જે પણ આજુબાજુના ગામમાં પણ અમુક ગુંડાઓ રહી છે. હાલ તમે જોયું એમ અનિરુદ્ધસિંહ જાડેજા અને એના પુત્ર રાજદીપ ઉપર જે ગુનો નોંધાયો છે એની અંદર પોલીસ નિખિલ દોંગા ઉપર ગુજસી ટોક કરી શકતી હોય, એ ગુજસી ટોકના જામીન રિવોક કરવાની અરજી થઈ શકતી હોય, તો અનિરુદ્ધસિંહ જાડેજા બે બે મહિનાથી પકડાઈને એવું તો કેવી રીતે બને? એટલે સવાલ તો ક્યાંક પોલીસ તંત્ર ઉપર પણ છે અને અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહનું ક્યાંક ને ક્યાંક આમાં સંગઠિત કાવતરું હોય એવું અમને લાગે એટલે છે કે હંમેશા પાટીદાર સમાજનો જ ભોગ ગોંડલમાં આ બંને નેતાઓ લે છે. ગોંડલના હતા ત્યારની વાત કરું છું કે જે ગુજસી ટોક નોંધાયો ત્યારે નિખિલભાઈ ગોંડલ હતા. પર્સનલી વાત નથી, પણ એક વાત છે કે સમાજના યુવાનોને ટાર્ગેટ કરીને તમે નૈનીતાલ સુધી ધરપકડ કરી આવો છો, તો અનિરુદ્ધસિંહ જાડેજાને પકડવા શું મોટી વાત છે? અને એ તો એક મને લાગે ત્યાં સુધી હત્યા કેસમાં એમને તો સજા પણ મળી ગઈ હતી એક સમયે, 18 વર્ષ જેલમાં રહેલા છે. હા, પાટીદાર સમાજ અને જે પણ પીડિત લોકો છે તમામ લોકો અમારી સાથે છે. હવે એ તો કેવી રીતે રહીએ, એની સામે તો લડાઈ જાય. એમનો પણ પ્રશ્ન એ જ છે ને અમારો પણ પ્રશ્ન એ જ છે. એને અંદર અંદર લડાઈ કરીને અમને ભોગ બનાવવાના છે અને અમારે ભોગ બનવાનું નથી.